તો જય ભારત ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જે વાલોળ વાવીએ તેના ઉપર વાલોળ તો વાવીએ છીએ ઓર્ગેનિક, પણ એના ઉપર જે મોલો આવી જાય છે, મચ્છી આવી જાય, તેનો નાશ કરવા માટે શું કરવું જોઈએ? તો તેના માટે આપણે રાસાયણિક દવા તો વાપરી શકતા નથી, કેમ કે જો ઓર્ગેનિક કરવું હોય તો રાસાયણિક દવા વાપરવી જોઈએ નહીં. તો તેના માટે આપણે દેશી ઉપચાર, ઘરેલું ઉપચાર બનાવીશું. દવા માટે શું કરીશું? તો આપણે છાશ લઈ લઈશું થોડી. તો જેટલી છાશ લીધી છે તેના અડધા પ્રમાણમાં, જેટલી આપણે છાશ લીધી એના અડધા પ્રમાણમાં ઝરૂણ લઈશું. ઝરૂણ લીધા બાદ તેમાં બે લીટર જેટલું પાણી રેડી દઈશું. તો હવે આ તેના ઉપર છંટકાવ કરી દઈશું. હવે.